નમસ્કાર મિત્રો, હું Karan Chauhan અને મારી યુટ્યુબ ચેનલ Karan Chauhan પિસ્તાલીસ છેતાલીસમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તમને વિડીયોમાં બતાવું કે તમારે કોઈપણ કંપનીનો મોબાઈલ હોય એમાં તમારે કોઈપણ એપ્લિકેશનને છુપાવી હોય, ધારો કે વોટ્સઅપ એપ્લિકેશન, ઇન્સ્ટાગ્રામ યા ફેસબુક, કોઈપણ એપ્લિકેશન છુપાવી હોય તો તમે એપ્લિકેશન કઈ રીતે છુપાવી શકો જેથી તમારી એપ્લિકેશનમાં જે પ્રાઇવેટ વસ્તુ હોય એ કોઈ પણ જોઈ ના શકે. તો મિત્રો, તમે આ એપ્લિકેશન છુપાવવા માટે તમારે કોઈપણ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર નથી. તમે ફક્ત તમારા મોબાઈલનું જે સેટિંગ હોય એના એક સેટિંગથી તમે એપ્લિકેશનને છુપાવી શકશો. માત્ર બે મિનિટ લાગશે. તમે આ વિડીયોમાં વિડીયો મિત્રો પૂરો જોવાની, ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમે તમારા મોબાઈલની કોઈપણ એપ્લિકેશનને બહુ આસાનીથી છુપાવી શકો. તો મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલનું સેટિંગ ચાલુ કરવાનું. એમાં તમારે હવે સર્ચ સેટિંગ લખેલું, એમાં તમારે હવે ક્લિક કરવાનું. એના પછી હવે તમારે લખવાનું રહેશે હિડન. આવું હું લખું એવું તમારે હવે લખવાનું, હિડન લખવાનું. એમાં તમારે પહેલો ઓપ્શન આવી જાય હિડન એપ્સ. એ હું મોબાઈલની સ્ક્રીન બેક કરું. એના પછી મારે ધારો કે મારે વોટ્સઅપની એપ્લિકેશન હવે ઓપન દેખાય, એને વોટ્સઅપને મારે હવે છુપાવી દેવી હોય તો હું વોટ્સઅપને કઈ રીતે છુપાવી શકું? તો સૌથી પહેલાં તમારે સેટિંગમાં જવાનું, એના પછી હિડન એપ્સ હોય લખવાનું. સર્ચ સેટિંગમાં જઈને હવે હિડન એપ્સ આવી જાય, આવું આવું ઓપ્શન આવી જશે. એમાં ધારો કે મારે અહીંથી મારે વોટ્સઅપ એપ્લિકેશનને છુપાવી હોય, ઓપન દેખાતી હતી, એને છુપાવી હોય તો મારે અહીંથી એનો ઓપ્શન બંધ હોય તો અહીંથી મારે એનો ઓપ્શન અહીંથી ચાલુ કરી દેવાનો. હું તમને લાઈવ પ્રૂફની સાથે બતાવું. જુઓ મિત્રો, હમણાં મારી વોટ્સઅપની એપ્લિકેશન ઓપન દેખાતી હતી, એપ્લિકેશન છુપાઈ ગઈ. જુઓ મિત્રો, આ વોટ્સઅપ બિઝનેસ એપ્લિકેશન દેખાય, એને મારે વોટ્સઅપ બિઝનેસને છુપાવી દેવી હોય તો મારે ફરીથી હોય હિડન એપ્સમાં જવાનું. એના પછી વોટ્સઅપ બિઝનેસ એપ્લિકેશનને હોય તમારે જોઈ લેવાની. એ અહીંથી તમારે બંધ ઓપ્શન બંધ હોય એને અહીંથી તમારે ચાલુ કરી દેવાનું. તો મિત્રો જુઓ, હું બતાવું તમને. આ જુઓ, હમણાંમાં વોટ્સઅપ બિઝનેસની એપ્લિકેશન ઓપન દેખાતી હતી, એ વોટ્સઅપ બિઝનેસની એપ્લિકેશન પણ છુપાઈ ગઈ. તો મિત્રો, તમે આવી રીતે તમારા કોઈપણ કંપનીના મોબાઈલમાં કોઈપણ એપ્લિકેશન છુપાવી શકશો. તો મિત્રો, મારો આ વિડીયો તમને પસંદ આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને જેટલો બનો એટલો શેર કરો, જેથી કોઈપણ મિત્ર હોય એ એપ્લિકેશન છુપાવી હોય તો બહુ આસાનીથી એપ્લિકેશન છુપાવી શકે છે. Thank you મિત્રો.